Junagadh loksabha બેઠક અગર Rajesh ચુડાસમાને ટિકિટ ન મળે તો, કોળી ઉમેદવારના સિવાય અન્ય જ્ઞાતિનો ઉમેદવાર આવે તો, કોંગ્રેસ હીરાભાઈને ન લડાવે તો, આ તમામ સવાલોના આજે જવાબ મેળવીશું. સાથે જ કોંગ્રેસના ગીર સોમનાથ જિલ્લાના જિલ્લા પ્રમુખે મોટો દાવો કર્યો છે, તો આ તમામ મુદ્દે આજે વાત કરીશું. વધુ એક વખત ભાજપની ટિકિટને લઈને શું ચર્ચાઓ તેજ થઈ છે, આ તમામ મુદ્દે જાણીશું. વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં 30 સેકન્ડ શિક્ષણ મુદ્દે વાત કરી લઈએ. સાયન્સ શૈક્ષણિક સંકુલ છે જૂનાગઢની અંદર અને માત્ર 150 વિદ્યાર્થીઓને ત્યાં એડમિશન આપવાનું છે. આ વિઝન સંકુલ છે જૂનાગઢનું, તે વિનામૂલ્યે અગર આપના બાળકને ત્યાં રાખવાનો હોય તો ટેસ્ટ છે, આ ટેસ્ટ તમામ તાલુકાઓની અંદર યોજાવાની છે, તો નોટ કરી લેશો. આ વિઝન સંકુલ છે ત્યાં જે શિક્ષકોની એક્સપર્ટ ટીમ છે તેને બેસાડવામાં આવી છે અને માત્ર 150 જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે, જેથી કરીને તમામ વિદ્યાર્થીઓ ઉપર ધ્યાન આપી શકાય. પરંતુ 11 અને 12 સાયન્સ બેના જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે, તો અગર આપના બાળકો પણ 11 અને 12 સાયન્સમાં ઈચ્છા ધરાવતા હોય તો ચોક્કસથી આ વિઝન સંકુલની અચૂકથી મુલાકાત લઈ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. જૂનાગઢ લોકસભાની બેઠક વધુ એક વખત ભાજપનો પેચ છે તે ફસાતો દેખાઈ રહ્યો છે. જે અટકળો લાગી રહી હતી કે Rajesh ચુડાસમાને ટિકિટ આપવામાં આવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ વિલંબ થયો છે. ટિકિટ હજુ સુધી જાહેર નથી થઈ. જે ચર્ચાઓ થઈ રહી છે તે ગ્રાઉન્ડ ઉપર, મતલબ કે આ જિલ્લાની અંદર થઈ રહી છે, આ લોકસભા સીટની અંદર થઈ રહી છે. હકીકત કંઈક અલગ થવાની હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. જો કે શું થવાનું છે, શું થઈ શકે છે, શું ચર્ચાઓ થાય છે, આ તમામ મુદ્દે વાત કરીએ તો કોંગ્રેસના નેતાઓએ સ્પષ્ટ જવાબો આપ્યા છે, પરંતુ વાત પહેલા બીજેપીની કરી લઈએ. ભાજપના લોકસભાના વર્તમાન સાંસદ છે રાજેશભાઈ ચુડાસમા. સોશિયલ મીડિયાની અંદર એવા મેસેજ પણ વાયરલ થયા છે કે રાજેશભાઈને ફોન કરીને ટિકિટની ના પાડવામાં આવી. જો કે આ મુદ્દે રાજેશભાઈની કોઈ સ્પષ્ટતા નથી થઈ. રાજેશભાઈનો કોન્ટેક્ટ કરવાનો અમે પ્રયાસ કર્યો હતો, તેમનો ફોન સ્વિચ ઓફ આવે છે. રાજેશભાઈને ફોન આવ્યો છે કે નથી આવ્યો અમે નથી જાણતા, પરંતુ આ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયું છે. આ જે વાતચીત ચાલી રહી છે તે સત્ય શું છે એનાથી અમે અજાણ છીએ. ઘણા બધા લોકો પૂછે છે કોને ટિકિટ મળશે, આ મુદ્દે પણ વાત કરીએ. પરંતુ અગર ભાજપ Rajesh ચુડાસમાને ટિકિટ કાપે તો કોને આપશે, આ મોટો સવાલ છે. હાલમાં જ એવી ચર્ચાઓ તેજ થઈ હતી, નેતાઓના મોઢે સાંભળવા મળ્યું હતું કે Rajesh ચુડાસમાને લઈને સીઆર પાટીલ સાથે કેશોદ એરપોર્ટ પર વાત થઈ છે, અમિતભાઈ સાથે વાત થઈ છે, આવી ચર્ચાઓએ વેગ પકડ્યો હતો. ત્યારે પણ અમે વિડીયો બનાવ્યો હતો. એવી પણ વાતો વહેતી થઈ હતી કે ક્યાંક ને ક્યાંક ચક પરિવારના જે કેસ ચાલી રહ્યો છે તેને સમાધાનની પ્રક્રિયાની વાતો પણ ચાલી રહી છે, પરંતુ ઓફિશિયલી ચક પરિવાર દ્વારા કોઈ જાણકારી નથી આવી. ઓફિશિયલી લોહાણા સમાજ દ્વારા પણ કોઈ જાણકારી નથી આવી. કદાચ પાર્ટી એ પણ વિચારતી હોય કે કોની સાથે સમાધાન થયું? શું આખા સમાજ સાથે સમાધાન થયું? શું આ પરિવાર સાથે સમાધાન થયું? શું આ કેસને લઈને સમાધાન થયું? તે પણ હજુ સ્પષ્ટ નથી, જેના કારણે પાર્ટીને ટિકિટ આપવી કે ન આપવી આ મુદ્દે પણ ક્યાંક ને ક્યાંક અટકી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સમાજ ખૂબ બહોળો સમાજ છે. જો કે સમાધાન થયું છે, સમાધાનની પ્રક્રિયા થઈ છે, આ મુદ્દે કોઈ ઓફિશિયલ જાણકારી નથી, આવી ચર્ચાઓ થઈ રહી છે, અમે સ્પષ્ટતા કરીએ છીએ. નંબર 2, અગર રાજેશભાઈ ચુડાસમાની ટિકિટ કાપવામાં આવે તો ટિકિટ આખરે કોને મળશે? સૌપ્રથમ તો કોળી સમાજના ઉમેદવાર, કારણ કે કોળી સમાજના 4 લાખથી પણ વધારે મત હોવાનું અનુમાન લોકો લગાવી રહ્યા છે, ચર્ચી રહ્યા છે. અમુક લોકોનું કહેવું છે કે 4 લાખથી વધારે મતો છે, કોઈનું કહેવું છે 3.5 લાખ છે. એક્ઝેક્ટ આંકડો નથી મળ્યો કારણ કે વસ્તી ગણતરી નથી થઈ. તો અટકળો લાગે છે કે 4 લાખ મતો આપણને ગણીને ચાલીએ તો કોળી સમાજની અવગણના પણ ન થઈ શકે, જેના કારણે કોળી સમાજના કોઈ ઉમેદવાર આવે. રામીબેન વાજાની વાત ચાલી રહી છે, એ સિવાય ગીતાબેન માલમની પણ વાત ચાલી રહી છે. પરંતુ હવે જશાભાઈ બારડ, જી હા, ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજના પ્રેસિડેન્ટ છે, પૂર્વ મંત્રી છે, ગાંધીનગર હોય કે દિલ્હી હોય સારા એવા સંબંધો છે અને આ જિલ્લાઓની અંદર પણ ખાસું એવું નામ છે, કારણ કે તે સહકારી બેંક ક્ષેત્રની અંદર કાર્યરત હતા. આ સિવાય પણ એવી વાતો ચાલી રહી છે કે અન્ય કોઈને પણ મળે. એક કોડીનારના ભગુભાઈ પરમાર છે, તેમના નામની પણ ચર્ચા થઈ રહી છે, પણ આ શું કારણે ચર્ચા થઈ રહી છે એ મોટો સવાલ છે. એ સવાલનો જવાબમાં કંઈક તથ્ય છુપાયેલું હોય એવું પણ લાગી રહ્યું છે, જોકે તેના પણ જવાબ નથી મળ્યા. આ સિવાય અન્ય નેતાઓની પણ ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ હાલ રાજેશભાઈ કોળી સમાજ અથવા જશાભાઈ બારડ આ નામો ચાલી રહ્યા છે અને લાગી રહ્યું છે કે શુક્રવારે કદાચ નવું મૂવી પણ, નવું પિક્ચર રિલીઝ થાય, ટ્રેલર રિલીઝ થાય, કારણ કે આમાં કંઈક નવું નામ પણ આવે તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. જો કે કોનું નામ આવશે તે અમે સ્પષ્ટતા અમારા સુધી નથી પહોંચ્યું, જેથી કરીને અમે સ્પષ્ટતા નહીં કરીએ, પરંતુ નવા નામની પણ ચર્ચાઓ થઈ રહી છે. હવે વાત કરી લઈએ કોંગ્રેસની. કોંગ્રેસના હીરાભાઈ જોટવા છે, તેને હાલ ઉમેદવાર તરીકે જાહેર નથી કરાયા, પરંતુ અનઓફિશિયલી જાહેર જેવું છે. લોકોમાં ચર્ચા થઈ રહી છે કે હીરાભાઈ ફાઇનલ છે, પરંતુ અગર બીજેપી કોળી સમાજને ટિકિટ ના આપે અને અન્ય કોઈ સમાજને ટિકિટ આપે તો કોંગ્રેસ છે તેના ઉમેદવાર બદલી શકે છે, આવી પણ અટકળો લાગે છે. અગર બીજેપી કોળી ઉમેદવારને ટિકિટ ના આપે તો કોંગ્રેસ પાસે અન્ય બે ઓપ્શન છે અને આ બે ઓપ્શનને ટિકિટ આપી શકે છે. અન્ય બે નામો છે, તેમની પણ વાત ચર્ચાઓ થઈ રહી છે. જી હા, અમે વાત કરી રહ્યા છીએ વિમલભાઈ ચુડાસમાની, જેની પણ ટિકિટની ચર્ચાઓ તેજ થઈ છે અને આ સિવાય પૂજાભાઈ છે, જેની પણ અટકળો લાગી રહી છે. પૂજાભાઈ ભૂતકાળમાં પણ લોકસભાની ચૂંટણી લડી ચૂક્યા છે. વસ્તુ એ છે, વિષય એ છે કે કોળી સમાજનો ખૂબ બહોળો મતદારો છે, તેના કારણે અગર બીજેપી કોળી સમાજની અવગણના કરે છે તો કોંગ્રેસ પોતાનો ઉમેદવાર બદલી શકે છે તેવી શક્યતાઓ છે, જેને લઈને આ ટિકિટનું કોકડું છે તે હજુ સુધી સ્પષ્ટ નથી થયું, હજુ સુધી ગૂંચવાયેલું છે.
કોંગ્રેસના જિલ્લા પ્રમુખ છે ગીર સોમનાથ જિલ્લાના કરસનભાઈ બારડ. કરસનભાઈ સાથે મારી ટેલિફોનિક વાતચીત થઈ મોબાઈલથી અને કરસનભાઈએ તો ત્યાં સુધી દાવો કરી દીધો કે અમારા હાથમાં બંને તરફ લાડવા છે, મતલબ કે કોઈ પણ ઉમેદવારને મૂકે આ વખતે ખૂબ ચૂંટણીમાં ખરાખરીનો જંગ થવાનો છે. કરસનભાઈએ તો ત્યાં સુધી કહી દીધું કે આ જૂનાગઢની બેઠક છે તે અમે કબજે કરશું. જો કે થશે કે નહીં થશે એ તો સમય બતાવશે, પરંતુ કરસનભાઈ બારડ દ્વારા આ દાવો કરવામાં આવ્યો છે. હવે છેલ્લો સવાલ, ઘણા બધા લોકો અમને પૂછતા હોય છે કે કોને ટિકિટ મળશે, કોને નહીં મળે, શું છે, તો આ તમામ મુદ્દે અમે આપના સ્પષ્ટતા આજે કરી દેવા માંગીએ છીએ કે અમને મોબાઈલથી ફોનથી વાત કરો કે રૂબરૂમાં, મુદ્દો એ છે કે કોંગ્રેસની ટિકિટની જે ચર્ચાઓ થઈ રહી છે તે ત્રણ નામ છે. કોંગ્રેસના નેતાઓ દ્વારા આ ત્રણ નામ કહેવામાં આવ્યા છે કે આ નહીં તો આ, પરંતુ બીજેપીમાંથી હજુ સુધી કોઈ જાણકારી નથી મળતી. અન્ય અહીંયાના જે સ્થાનિક નેતાઓ છે તેના સુધી પર પૂરી માહિતી ન હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે અમે સતત નેતાઓના કોન્ટેક્ટ કરતા હોઈએ છીએ, પરંતુ જવાબોમાં અમને નિરાશા મળે છે. આ સિવાય ભાજપની એક સ્ટ્રેટર્જી છે, ભાજપમાં સિદ્ધાંતોની વાતો કરવામાં આવી રહી છે, ભાજપમાં ડિસિપ્લિનની વાતો છે, જેના કારણે અગર કોઈને પણ આ જાણ હશે છતાં પણ એ જાણકારી નહીં જાહેર કરે એવું અમને લાગી રહ્યું છે, કારણ કે ભાજપમાં ડિસિપ્લિનની વાત આવે છે. અહીંયા પર જે ગ્રાઉન્ડ લેવલ ઉપર ચાલી રહ્યું છે, જુનાગઢ હોય કે ગીર સોમનાથ, અહીંયાથી જે નેતાઓમાંથી ચર્ચાઓ થઈ રહી છે અથવા તો લોકોમાંથી ચર્ચાઓ થઈ રહી છે, અન્ય કોઈ અટકળો લાગી રહી છે gujarat લેવલની, ત્યાં સુધી અમને જાણકારી હોય છે. પરંતુ આ જે ટિકિટ છે લોકસભાની તે દિલ્હીથી તેનો દિશા નિર્દેશ થતો હોય છે. જેપી નડ્ડા સાહેબ છે, અમિત શાહજી છે, તો આ લોકોને નક્કી કરવાનું હોય છે, જેના કારણે અહીંયા લોકલ લેવલ ઉપર જે નેતાઓ છે તેના સુધી પૂરતી જાણકારી ન હોય તેવું દેખાઈ રહ્યું છે. તો આપ તમામને અમે કહેવા માગીએ છીએ કે કઈ મોટાભાગના 90%ના મીડિયાના રિપોર્ટર હોય કે મીડિયાના અન્ય કોઈ વ્યક્તિ હોય, અમારા સુધી પણ જેટલી જાણકારી છે, અમને જેટલા પણ અહીંયા ચર્ચાઓ થઈ રહી છે એ અમે આપના સુધી પહોંચાડીએ છીએ. અમારા સુધી પણ આ ટિકિટની જાણકારી હાલ નથી છે. અન્ય કોઈ મીડિયાવાળા પાસે હોય તો મને જાણકારી નથી, પરંતુ મીડિયા પાસે પણ તમારે જેટલી જાણકારી હોય છે એટલી અમે તમારા સુધી પહોંચાડવાના પ્રયાસ કરીએ છીએ. જે પણ અપડેટ આવે છે એ અપડેટ અમે તમારા સુધી પહોંચાડીએ છીએ. બની શકે કે આમાં પણ ડિફરન્ટ હોઈ શકે છે. અમે જે જાણકારી અમને મળે છે તે અમે તમારા સુધી પહોંચાડીએ છીએ, પરંતુ પાર્ટી દ્વારા કોઈ ઓફિશિયલી જાણકારી નથી આવી, નથી વેરાવળના કોઈ કેસ દ્વારા પણ ઓફિશિયલી જાણકારી નથી આવી. હવે સવાલ એ છે કે રાજેશભાઈની ટિકિટ મળે કે ના મળે, હાલ આ મુદ્દે કોઈ જાણકારી નથી, પરંતુ એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે હવે ટિકિટ છે તે હોળી પછી જાહેર થાય તેવું દેખાઈ રહ્યું છે. જો કે કોંગ્રેસની પણ રાહ જોવાતી હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે કોંગ્રેસ પોતાનો ઉમેદવાર જાહેર કર્યા બાદ શું બીજેપી તેની રાહ જોઈ રહી છે એ પણ એક સવાલ છે. પરંતુ આ તમામ દાવાઓ વચ્ચે કોંગ્રેસના ગીર સોમનાથ જિલ્લાના પ્રમુખે આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો છે, એને નકારી ન શકાય, કારણ કે આ વખતે લાગી રહ્યું છે કે આ જિલ્લાઓની અંદર ચૂંટણીનો માહોલ છે તે બરાબરનો જામવાનો છે. તો દોસ્તો, તમામ અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. અગર આપ અમારી ચેનલ સાથે જોડાયેલા ના હોય તો અચૂકથી જોડાઈ જજો અને આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.